નમસ્કાર મિત્રો, રાજ્યમાં આજે કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદની મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. મોટામાં મોટી સિસ્ટમ પણ સક્રિય થઈ છે. એકી સાથે બે સિસ્ટમ સક્રિય થવાના ભાગરૂપે ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ આવી શકે છે. સાથે કેટલાક વિસ્તારોમાં ફરી વખત જળમગ્ન વાતાવરણ જોવા મળશે. તેમજ વાવાઝોડારૂપી પવન ફૂંકાવાની પણ મોટી આગાહી કરી દેવામાં આવી છે. સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોમાં જોવાની છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરી દેજો, જેથી કરીને હવામાન અને ખેતીવાડીની તમામ માહિતી સૌથી પહેલાં તમને મળી શકે. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે રાજ્યના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ગઈકાલે પણ સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં સારો એવો જડબાતોડ વરસાદ જામ્યો હતો. કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળતા નદી નાળા છલકાયા હતા અને રસ્તાઓ ઉપર પણ નદી જેવો માહોલ જોવા મળ્યો હતો. ખાસ કરીને જામનગરની આજુબાજુના વિસ્તારોમાં તો ભારે વરસાદ અત્યારે પણ જોવા મળી રહ્યો છે અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ સારો એવો ગઈકાલે પણ અત્યારે અને ગઈકાલે પણ વરસાદ જોવા મળ્યો હતો. અત્યારે પણ આ ઉત્તર ગુજરાતમાં સારો વરસાદ પડી રહ્યો છે. મઘા નક્ષત્ર દરમિયાન સારો એવો ગુજરાતમાં વરસાદ વરસી ગયો છે. અને અત્યારની અપડેટ મિત્રો આપણે જોઈએ તો અત્યારની અપડેટ પ્રમાણે સૌ પ્રથમ આપણે કચ્છ જિલ્લાના વિસ્તારો વિશે તમને જણાવી દઈએ તો નલિયા, ભાડલી, માંડવી, ગાંધીધામ, રાપર, ખાવડા, લખપત આ બધા વિસ્તારોમાં મિત્રો અત્યારે હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. જ્યારે માંડવી, ગાંધીધામ અને રાપરમાં થોડો એવો વધારે વરસાદ પણ પડતો હોય એવું જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે વાત કરીએ તો તેમાં પણ ખાસ કરીને કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. દ્વારકા, ઓખા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર, ધ્રોલ, કાલાવાડ આ બધા વિસ્તારોમાં અત્યારે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. એ સિવાયના વિસ્તારો વિશે પણ તમને જણાવીએ તો એમાં પણ સારો એવો વરસાદ બધા વિસ્તારોમાં સૌરાષ્ટ્રમાં જોવા મળી રહ્યો છે. પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર, અલંગ, મહુવા, રાજકોટ આ બધા વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. જૂનાગઢની આજુબાજુના વિસ્તારોમાં અત્યારે લાઈવમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. વંથલી, મલિયાસા, મેંદરડા, કેશોદ, બિલખા, જૂનાગઢ આ છે એ બધા વિસ્તારોમાં, વિસાવદરના તમામ વિસ્તારોમાં મિત્રો જૂનાગઢની આજુબાજુના તમામ વિસ્તારોમાં અત્યારે સારો એવો ભારે વરસાદ જોવા મળી રહ્યો છે.
હજુ આજે રાત્રે પણ સારો એવો આ બધા સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. અત્યારે મિત્રો અન્ય વિસ્તારો વિશે આ જસદણની આજુબાજુના વિસ્તારો, બરવાળાની, ગઢડા તેમજ બાબરા, બોટાદ આ બધા વિસ્તારોમાં મિત્રો અત્યારે મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગર, મોરબી આ બધા વિસ્તારોમાં પણ અત્યારે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતની પણ વાત કરીએ તો એમાં પણ તારાપુર, ખંભાત, બોરસદ, આણંદ, ડાકોર તેમજ ધોળકા, મહેમદાબાદ, કપડવંજન, બાલાસિનોર, ડાકોરની આજુબાજુના વિસ્તારો, અમદાવાદ, વિરમગામ, નળ સરોવર આ બધા વિસ્તારોમાં મિત્રો અત્યારે મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા આ બધા વિસ્તારોમાં મિત્રો અત્યારે મધ્યમથી કોઈ કોઈ વિસ્તારોમાં ભારે વરસાદ પણ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને થરાદની આજુબાજુના વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. દિયોદર, પાટસણ, પાલનપુર, ડીસા, ધાનેરા, થરાદ, સુઈગામ, વાવ દિયોદર આ બધા વિસ્તારોમાં મિત્રો અત્યારે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આ તમામ વિસ્તારો છે એમાં સારો એવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. અન્ય વિસ્તારો વિશે આપણે વાત કરીએ તો તેમાં પણ ખાસ કરીને આબુ રોડ, અંબાજી, જાહલોલ આ બધા વિસ્તારોમાં મિત્રો સારો એવો મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે અને આ બધા વિસ્તારોમાં અમુકમાં ભારે પણ વરસાદ જોવા મળી રહ્યો છે. આ ભીનમાલમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. આમ ઉત્તર ગુજરાતમાં અત્યારે વરસાદી માહોલમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. શરૂઆતમાં ઉત્તર ગુજરાતમાં જામે એવો વરસાદ નહોતો થયો, પરંતુ હવે ધીમે ધીમે વરસાદી માહોલ ઉત્તર ગુજરાતમાં પણ સારો એવો જોવા મળે છે. વાત કરીએ મિત્રો હવે દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે. દક્ષિણ ગુજરાતના વિસ્તારો જોતા પહેલાં મિત્રો જણાવી દઈએ કે આ એકી સાથે બે સિસ્ટમ પણ સક્રિય થશે અને સિસ્ટમ સક્રિય થવાના ભાગરૂપે ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. તો વરસાદના નવા રાઉન્ડમાં સમગ્ર ગુજરાતને આવરી લેવામાં આવે છે. હવામાન નિષ્ણાંતોના મત અનુસાર આ વરસાદના બીજા નવા રાઉન્ડમાં પણ સારો એવો જળમગ્ન વાતાવરણ જોવા મળશે અને ભારે વરસાદ સાથે પવનની ગતિમાં પણ વધારો થઈ શકે છે. કડાકા ભડાકા સાથે ભારે વરસાદ પડવાની પણ સંભાવના રહેલી છે આ સિસ્ટમના ભાગરૂપે. આમ અત્યારે સમગ્ર ગુજરાતમાં અત્યારે લાઈવમાં મિત્રો વરસાદ સારો એવો પડી રહ્યો છે. વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સમગ્ર ગુજરાતમાં સારો એવો વાદળભર્યું વાતાવરણ સાથે વરસાદી માહોલ પણ જોવા મળી રહ્યો છે. તો હવે મિત્રો અત્યારે લાઈવમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે વાત કરીએ તો વડોદરા, કરજણ, જંબુસર, ડભોઈ, બોડેલી, આ બધા વિસ્તારોમાં મિત્રો અત્યારે મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. શિનોર, ભરૂચ, દહેજ, ડેડિયાપાડા આ બધા વિસ્તારો છે મિત્રો અત્યારે લાઈવમાં તમે જોઈ શકો છો. આમાં સારો વરસાદ પડી રહ્યો છે. કપરાડા, તાલોદ, ઉમરપાડા, વાંકલ, કોસંબા આ બધા દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અત્યારે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. વલસાડની આજુબાજુ બીલીમોરા, નવસારી, વાસંદા, આહવા, સાપુતારા, બોપખેલ, ચટનાન આ બધા ભવનાથ અંબોશીની આજુબાજુ વરસાદનો જોર વધુ જોવા મળી રહ્યો છે. વાપીની આજુબાજુ ભારે વરસાદ જોવા મળી છે. વાપીમાં વરસાદનો સારો એવો ઘેરાવો જોવા મળી રહ્યો છે. ભારે વરસાદ વાપીમાં જોવા મળી રહ્યો છે અત્યારે. કડોલી, ભવનાથ અંબોશી, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં મિત્રો ભારે વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. સૌથી વધારે વાપીની આજુબાજુ ભિલાડ, સિલવાસા, સિયોલ, પછી રાંડુ, મોન્ટિંગ, ઉદવાડા અને વાપીમાં ઘેરાવો સારો એવો લઈ રહ્યો છે. તો મિત્રો આ દક્ષિણ ગુજરાતમાં પણ અત્યારે ભારે વરસાદ આ બધા વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. હજુ મિત્રો આજે બપોર પછીના સમયગાળા દરમિયાન વરસાદનું જોર વધશે, કારણ કે અત્યારે વર્તમાન લાઈવમાં ગરમીનું પ્રમાણ સમગ્ર ગુજરાતમાં સારો એવો ગરમીનો વરસાદ અત્યારે જામી ગયો છે. ગરમીના પ્રમાણ વધવાનું એંધાણ વરસાદમાં વધારો થવાનું એંધાણ બતાવી રહ્યું છે અને આ લો પ્રેશરો પણ અત્યારે પરસરી ગયા છે. એના ભાગરૂપે રાજ્યમાં સારો એવો ભારે વરસાદ થવાની પૂરેપૂરી શક્યતા છે. જોકે સૌરાષ્ટ્રમાં તો સારો એવો